ને આમ થયું ને. ભાઈ, તે પોલીસને એ તો ન કીધું કે હું kirti patel ના કેટલી બેફામ ગાળું દેતો હતો. ખજૂરને કીર્તિનો વિવાદ હતો, એમાં રોયલ રાજા વચ્ચે ટપકો હતો, એટલે એને
આગળ તો જુઓ યાર, આ બેને kirti patel અને રોયલ રાજા વચ્ચેનો કંઈક એવો ખુલાસો કર્યો જે સાંભળીને ખરેખર યાર તમે પણ આખા હાલી જવાના છો. હા યાર બિલકુલ. હવે તમે બધા જાણો છો કે જ્યારથી આપણા ગુજરાતની અંદર 2025ની શરૂઆત થઈ છે ત્યારથી ગુજરાતની અંદર સોશિયલ મીડિયા ઉપર બસ એકલા વિવાદો જોવા મળી રહ્યા છે. હવે એ વિવાદો બે લોક સાહિત્ય કલાકારો વચ્ચેના હોય કે બે સિંગરો વચ્ચેના હોય કે ભલે ને પછી એ કોઈ સેવાભાવી માણસ કે કોઈ ક્રિએટર વચ્ચેના હોય. અને હમણાં તાજેતરમાં 2-4 દિવસથી સોશિયલ મીડિયા ઉપર જે ગીરના હાવજ તરીકે ઓળખાતા હતા એવા રોયલ રાજા જે ઉપઉપ કરીને ફેમસ થયેલા હતા, એમના ઉપર લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અને જે એક જગ્યા ઉપર તેઓ અને જે એમના એક સાથી મિત્ર હશે એમની સાથે જે વીડિયો બનાવી રહ્યા હતા ત્યારે અમુક લોકો આવે છે અને તેમને અલ્ટો ગાડીની અંદર લઈ જાય છે અને પછી જે એમને મારે છે, એમની જે મૂછો હતી જે શાન કહેવાતી હતી એ પણ મૂછો પણ કાપી નાખવામાં આવી હતી અને વાળ પણ કટિંગ કરી નાખવામાં આવ્યા હતા અને બહુ જબરજસ્ત રીતે માર્યા હતા. એટલા માટે એમને તાત્કાલિક જે દવાખાનાની અંદર સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અને આ વાતની જાણ જે ગુજરાતના ભગવાન તરીકે ઓળખાતા એવા ખજૂરભાઈને થાય છે, એટલા માટે ખજૂરભાઈ પણ આ દવાખાનાની અંદર પહોંચી જાય છે. સાથે સાથે એમના ભાઈ હોય છે, લાલાભાઈ આહિર હોય છે, વિશ્વાસ સોની, આ બધા જઈને જે રોયલ રાજાના સમાચાર લે છે. અને હાલ આ બેનનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, એની અંદર આ બેન શું કહી રહ્યા છે તો લ્યો હવે સૌથી પહેલા આજનો વીડિયો જોઈ લ્યો. અને એના પહેલા ભાઈઓ, આ ચેનલ ઉપર તમે પહેલી વાર આવો છો તો ખાસ કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, જેથી કરીને તમને દરરોજ આવી સાચી અને સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલા મળતી રહે. તો લ્યો હવે સૌથી પહેલા આ બેન શું કહી રહ્યા છે એ વીડિયો જુઓ.
આ રોયલ રાજાને ભલે ગમે એને માર્યો, તો એને પોલીસે પૂછ્યું ત્યારે એમ કેતો હતો કે ખજૂરવાળી મેટર હતી ને એટલે એને મને માર્યું ને આમ થયું ને. ભાઈ, તે પોલીસને એ તો ન કીધું કે હું kirti patel ના કેટલી બેફામ ગાળું દેતો હતો. ખજૂરને કીર્તિનો વિવાદ હતો, એમાં રોયલ રાજા વચ્ચે ટપકો હતો, એટલે એને એના કર્મોનું ફળ મળી ગયું. હું ભલે હું કોઈના સપોર્ટમાં નથી, પણ બે ફાર્મ ને બે કટકા રોયલ રાજા બોલ્યો હતો. કોઈ પણ બેનું દીકરીઓને આટલી બધી ગાળું ન દેવાય. તારો કાંઈ પ્રશ્ન જ નહોતો, તને તારા કર્મનું ફળ મળી ગયું. એટલે કઉ છું કે અહીંયા જેવું કરશો ને એવું ભોગવશો. kirti patel નો કોઈ વાક જ નથી આમાં. વચ્ચે રોયલ રાજા ને ઓલી એની કાજલ વચ્ચે ટપકી હતી. બે ફાર્મ ને બે કટકા દ્યોસો ગાયડું તમે બેનું દીકરીઓને હારા લાગો છો? હે હે વેસિયા વેસિયા ને રાન રાન બોલતો હતો, હૂપ હૂપ કરીને આમ તેમ. કોઈ દિવસ કોઈ બેનું દીકરીઓને હદ બાર તમે મર્દો છો, મર્દો બંગડી પહેરી લ્યો, બેનું દીકરીઓ અરે બાંધવાનો શોખ હોય તો.
મને ખબર છે કે કીર્તિ પટેલે તને માર નથી ખવડાવ્યો. તમે આ બધી મેટરમાં મુંડાવાની વાતમાં કીર્તિ પટેલને આમાં લાવો છો, પણ એનો કીર્તિ પટેલનો વાળ વાકોય નહીં થાય. એ બિચારીએ કેટલી ગાળો સહન કરી. આજે મારા આ મને કોક બે ફાર્મ ગાળ દે ને તો આપણને એમ થાય કે આપણે રાંડ નથી ને કોઈ રાંડ વેસ્યા કે. અને ખજૂર, તારા મોઢામાં જીભ નથી તો તું માણા પાયદળિયા ઊભા કરસ? તું બોલ ને, કીર્તિ તને લલકારે છે તો તારે જવાબ દેવો જોઈએ કીર્તિ પટેલને. આ રોયલ રાજા અને બીજા બે ત્રણ લંગુરિયા ફંગુરિયા ઊભા કર્યા તે ખજૂર ને કીર્તિની મેટરમાં ગામ આખું વચ્ચે પડ્યું છે. ઉડતા તીર ગાંડમાં તમે લ્યો છો. લે બોલજો જી બે ફાર્મ ગાળું. કીર્તિ છે આ તો, બીજી કોઈ બેન દીકરીનું કોઈ ગાળું દેશે ને મારથી સહન નહીં થાય.